નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. સુરતમાંથી ઘરફોડ ચોરી કરતી હિરણ સિંગા ગેંગની પોલીસે કરી ધરપકડ. ઉમરા પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા.
સુરત શહેરમાં ઘરફોડ ચોરી કરીને ભય ફેલાવતી “હિરણ સિંગા” ગેંગને ઉમરા પોલીસે પકડી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે બે સગીર સહિત કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડતા ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ત્રણ ગુનાનો ઉકેલ આવી ગયો છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા, સિગારેટના બોક્સ અને પિત્તળના વાસણો સહિત કુલ સુડતાલીસ હજાર રૂપિયાથી વધુની મત્તા જપ્ત કરી છે. ધરપકડ થયેલામાં શનિ સહાની, ટ્વિંકલ શર્મા, પરમેશ્વર ધ્રુવે તથા બે સગીરોનો સમાવેશ થાય છે. મુખ્ય આરોપી શનિ સહાની સામે અગાઉ પણ ઘરફોડ ચોરીના ચાર ગુનાઓ નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ અગાઉ કરિયાણા અને ભંગારની દુકાનોને ટાર્ગેટ કરતા હતા, જેમાં એક કરિયાણા દુકાનમાંથી માલસામાન સાથે સિગારેટના બોક્સની પણ ચોરી કરી હતી. ગેંગના અન્ય સંડોવાયેલા તેમજ ગુનાઓ અંગે ઉમરા પોલીસ વધુ તપાસ કરી રહી છે. POLAD GUJARAT NEWS, Surat.